જય સ્વામિનારાયણ. મારું નામ પાર્થ દલવાડી. નિરામય હોમિયોપેથિક ડૉક્ટર જિજ્ઞેશભાઈ હડિયલની દવા લેવાથી મારા વાઈફ, જેને 3થી 4 એમએમની પથરી હતી, એ અઠવાડિયામાં સતત દુખાવો ચાલુ ને ચાલુ, કે ન બેસી શકાય, ન સૂઈ શકાય કે ન ઊભું રહી શકાય, એવી પરિસ્થિતિમાં ડૉક્ટર સાહેબ જિજ્ઞેશ હડિયલ સાહેબની બોટાદ ડેપો પાસે એમનું હોસ્પિટલ છે, ત્યાં અમે દવા લેવા ગયા. સાહેબ પાસે દવા લીધી અને માહિતી પૂરી લીધી. પછી સાહેબે આશ્વાસન આપ્યું અને દવા આપી, થોડીક જાણકારી આપી કે આ ખાવું, આ ન ખાવું. પછી સતત તો અઠવાડિયું દુખાવો રહ્યો જ તે, પણ અઠવાડિયાના અંતે આજે 3થી 4 એમએમની પથરી નીકળેલ છે.